Chandipura વાયરસે રાજ્યભરમાં કહેર વર્તાવ્યો છે અને માસૂમોને ભરડામાં લેતો આ રોગ અત્યાર સુધીમાં આડત્રીસને ભરખી ગયો છે અને પોઝિટિવ કેસ એ સોને પાર થઈ ગયા છે. રાજ્યભરમાં આ રોગ વાયુ વેગે પ્રસરી રહ્યો છે. રેત માખમાંથી થતો આ રોગ અને જેને લઈને ડર પણ એટલા માટે છે કેમ કે તેની કોઈ રસી નથી શોધાઈ અને આ રોગના લક્ષણ દેખાતા જ જો સારવાર લેવામાં આવે તો બચવાની શક્યતા એ ખૂબ વધી જાય છે. આધુનિક વિજ્ઞાનની સાથે આ રોગમાં આયુર્વેદ પણ ઉપયોગી નીવડી શકે તેમ છે. આ રોગને લઈને આજે આપણે અષ્ટાંગ આયુર્વેદ ધામવાળા વૈદ્ય મહેન્દ્રસિંહ સરવૈયા સાથે ખાસ તો ચર્ચા કરીશું, જેમણે કોરોના કાળ દરમિયાન હજારો દર્દીને સારવાર આપી અને એ સિવાયના અસાધ્ય રોગમાં પણ આયુર્વેદ પદ્ધતિથી લોકોને નિરોગી પણ કરી ચૂક્યા છે. તેમની પાસેથી ચાંદીપુરા વાયરસ જન્ય રોગોથી કઈ રીતે બચી શકાય તે અંગે આપણે માહિતી મેળવીશું અને આ જ મુદ્દે આપણી સાથે જોડાઈ ગયા છે લાઈવ ડોક્ટર મહેન્દ્રસિંહ સરવૈયા, આયુર્વેદ નિષ્ણાત છે. મહેન્દ્રસિંહ, ખૂબ ખૂબ આપનું સ્વાગત છે વીટીવીમાં.
જી જી.
મહેન્દ્રસિંહ, હાલના સમયમાં તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો ખૂબ જ કહેર એ વર્તાઈ રહ્યો છે. એક ડરનો માહોલ પણ ઊભો થઈ રહ્યો છે, કારણ કે ડર એટલા માટે કારણ કે નાના બાળકોમાં આ રોગ ફેલાઈ રહ્યો છે. હવે આ ચાંદીપુરા વાયરસને આયુર્વેદની દ્રષ્ટિએ ચાંદીપુરા વાયરસની સરખામણી કરવી હોય તો કોની સાથે થઈ શકે?
અત્યારે ખાસ કરીને જે બાળકોમાં રોગ ફેલાઈ રહ્યો છે એટલે દરેક મા બાપને એક સ્વાભાવિક ખૂબ ચિંતા હોય અને એના માટેના પ્રયાસ અને પ્રયત્ન કરતા હોય, ત્યારે કોરોના કાળની અંદર આયુર્વેદના જે પ્રાચીન ભારતનું વિજ્ઞાન છે આખા વિશ્વ માટે એક આશાનું કિરણ નીવડ્યું અને ઘણા બધા લોકોને નવું જીવન પ્રાપ્ત થયું. ત્યારે આ ચાંદીપુરા વાયરસના જે લક્ષણો છે એ પિત્ત પ્રધાન સન્નિપાત જ્વર સાથે સરખાવી શકાય એ પ્રકારના લક્ષણો છે, જેમાં ઝાડા, ઉલટી અને છેલ્લે વાયરલ એન્કેફેલાઇટિસ એટલે કે મદ, મૂર્છા અને સંન્યાસ થતું હોય.
હમ
ત્યારે આયુર્વેદની અંદર જનપદોધ્વંસ વિમાનની અંદર આખે આખું જે પેન્ડેમિક ડિઝીઝ કઈ રીતે કંટ્રોલ કરી શકાય એનું પણ વર્ણન છે. જ્વર એટલે કે ઇન્ફેક્ટિવ જ્વર કઈ રીતે ફેલાય એ બધાનું પણ સરસ મજાનું વર્ણન છે. તો આ બધાને ધ્યાનમાં લઈને આપણે એવું ન કહી શકાય કે આયુર્વેદ આ બિલકુલ આમાં મદદ નથી, આ નવો વાયરસ, જ્યારે કોવિડ નવો વાયરસ હતો, પણ આયુર્વેદના સિદ્ધાંતે બહુ બધા લોકોને ભારત અને ભારત બહારની જીવન બચાવ્યું છે. તો આમાં પણ આયુર્વેદના સિદ્ધાંત પ્રમાણે આપણે ઘણા બધાને જીવન બચાવી શકીએ અને રોગ પ્રતિકારક શક્તિ વધી અને એનું ઇન્ફેક્શનની જે કેપેસિટી હોય એ પણ આપણે ઓછી કરી શકીએ.
હમ હમ અને મહેન્દ્રસિંહ, આ જીવલેણ બનેલા ચાંદીપુરા વાયરસથી બચવા માટે આયુર્વેદ કઈ રીતે મદદરૂપ થઈ શકે? જે રીતે કોરોના કાળમાં ઘણા બધાએ આયુર્વેદનો લાભ લીધો અને એના ફાયદા પણ લોકોને મળ્યા છે અને એ લોકોને તો ચમત્કારથી પણ એ વિશેષ એ ફાયદા જોવા મળ્યા હતા, પણ આખરે તો આ આપણું આયુર્વેદ જ છે.
જી, આપની વાત બિલકુલ સાચી છે કે જ્યારે કોઈ પણ પ્રકારની ઇમરજન્સી તકલીફ હોય ત્યારે આપણે રાહત પૂરતી જે કાંઈ સારવાર લેતા હોય એ પ્રમાણે જે કાંઈ નિષ્ણાંતો પાસે આપણે સારવાર લઈએ, પરંતુ અત્યારે ચોમાસાજન્ય રોગો અને આ Chandipura વાયરસ છે એમાં આપણી જો ઇમ્યુનિટી બાળકોની સારી એવી માત્રામાં આપણે વધારી શકીએ તો આપણે એની જે વાયરલ લોડ હોય ઘટાડી શકીએ, બાળકોની જે ફેટાલિટી હોય ઓછી કરી શકીએ અને ઇમ્યુનિટી સારી થાય તો કદાચ ટૂંક સમયમાં બે ત્રણ મહિનામાં વાયરસનો જયારે લોડ ઘટવા મળે આખા વાતાવરણમાંથી ત્યારે પણ ઘણા બધાને આપણે જીવન પણ બચાવી શકીએ.
હમ
તો આયુર્વેદમાં શું શું કરી શકાય, કયા ડોઝમાં કરી શકાય, તો આપ જે જે લોકો આ સાંભળી રહ્યા છે અને ભવિષ્યમાં સાંભળવાના છે એ લોકોને મારે આગ્રહ છે કે હવે દરેક લોકો નોટ અને પેન લઈ લે અને આ દરેક વિષય વ્યવસ્થિત નોંધ કરી લે, કારણ કે બાળકો માટે દરેક મેડિસિનનો ડોઝ બહુ અત્યંત આવશ્યક હોય.
હમ
તો હું એક વૈદ તરીકે કઈ કઈ વસ્તુ અપનાવીએ જેનાથી આ Chandipura વાયરસમાંથી બચાવશે, પણ સાથે સાથે ઇન્ફેક્શનથી પણ આપણે બચાવી શકીએ અને જે ચોમાસાજન્ય રોગોમાંથી આપણી ઇમ્યુનિટી વધીને આપણે એમાંથી ઘણું બધું પ્રોટેક્શન લઈ શકીએ છીએ. એમાં સૌથી પહેલી જે આયુર્વેદની ઔષધિનું નામ છે દેવ નિર્મિતા, એટલે એનું ગુજરાતી નામ છે ગળો અને હિન્દી નામ છે ગિલોય.
હમ
બધાને લીલી ગળો પ્રાપ્ત થતી હોય તો બેસ્ટ ન થઈ શકે તો એનો તૈયાર રસ પણ લઈ શકે છે, એનો પાવડર પણ ચાલે. આ ઇમ્યુનિટી વધારનારી, તાવને અટકાવનારી સારામાં સારી મેડિસિન છે. દસ થી પંદર દિવસ માટે પ્રોટેક્શન માટે દરેક બાળકોને, જે ખાસ કરીને એક થી પંદર વર્ષના બાળકો એને અવશ્ય માતા પિતાએ આપવું જોઈએ.
હમ
એનો ડોઝ શું છે? તો જે બાળકની ઉંમર ઝીરો થી પાંચ વર્ષની છે અને એક આંગળીનો વેઢો અથવા તો એક ચમચી રસ, પાંચ થી દસ વર્ષ જે બાળકોની ઉંમર છે એને લીલી ગળોનો કટકો હોય ટચલી આંગળીથી અંગૂઠા જેટલો, તો બે આંગળીનો વેઢો અથવા તો દસ એમએલ, અને જેનો બાળકોની ઉંમર દસ થી પંદર વર્ષની છે એને ત્રણ આંગળીના વેઢા અથવા તો પંદર એમએલ આસપાસ એને લઈ એમનામ રસ કાઢીને સીધું ડાયરેક્ટ આપી શકાય પાણી સાથે મિક્સ કરીને. અને બાળક ઘણીવાર કડવું ન પીવે તો મધમાં મિક્સ કરીને પણ ખાલી પેટે આપવાનું છે ને આપ્યા પછી ઓછામાં ઓછું એક કલાક કાંઈ નથી આપવાનું. એક ઉપચાર.
હમ
બીજી વસ્તુ કે વર્તમાન સમયમાં ડાયટમાં ખાસ કરીને એને તીખું, તળેલું, આથાવાળું, ચોકલેટ, બિસ્કિટ, આઈસ્ક્રીમ જે ક્લેદ વધારે, ઇન્ફેક્શનની સ્પ્રેડ વધારવાની કેપેસિટી, એ વસ્તુ બાળકને અત્યારે ઓછું આપવાનું છે. અત્યારે પાણી બધા જ પીતા હોય, પાણી વરસાદી પાણી હોય અને આ વરસાદી પાણી આ બધા રોગને ફેલાવવાનું બહુ મોટું પરિબળ છે. આપણા શરીરમાં નેવું થી બાણું ટકા પાણી છે આપણા લોહીમાં, અને આપણા શરીરમાં સિત્તેર થી પંચોતેર ટકા આસપાસ પાણી છે. તો વોટર બેલેન્સ કરીએ એટલે આયુર્વેદમાં સરસ મજાના ઉદકવ સ્રોતસને બેલેન્સ કરવા માટે જ્વરની ટ્રીટમેન્ટ શ્રુતમ શીતમ જલમ આપેલું છે અને જનપદો ધ્વંસ એટલે કે પેન્ડેમિક અટકાવવા માટે ગરમ પાણી.
હમ
તો દરેક વ્યક્તિએ, બાળકોને ખાસ કરીને વ્યક્તિ અત્યારે ઉકાળીને ઠારેલું જ પાણી પીવું જોઈએ, કાચું પાણી બિલકુલ ન પીવું જોઈએ. ઘણા બધા ઉપચારમાં બે બાહ્ય ઉપચાર છે, ખાસ કરીને એલોવેરા.
હમ
એલોવેરાના આપણે હાથ ઉપર ને લગાડીને બાળકને સુવડાવીને, ખાસ કરીને આ માખીની એક્ટિવિટી સવારે અને સાંજે વિશેષ હોય ત્યારે એલોવેરા અથવા એલોવેરાની જેલ લગાડીને રહીએ તો એને કડવાના ચાન્સ બહુ ઓછા રહેતા હોય. પ્રાચીન સમયથી કાશ્યપ સંહિતાથી માંડીને ચરક સંહિતા સુધીમાં આવા હાનિકારક વાયરસ બેક્ટેરિયા મચ્છર માખીને દૂર કરવા માટે પીચું મર્દ એટલે કે હાનિકારક વાયરસ બેક્ટેરિયાને નુકસાનકારક ન થાય એ માટે પરિવર્તન કરનાર ઔષધિ એટલે લીમડો.
હમ
લીમડો તો આપણી આસપાસ બધાના ઘરે હોય, તો લીમડાનો ધૂપ કરવો જોઈએ અને એમાં ખાસ કરીને ગાયનું ઘી નાખીને ધૂપ કરીએ તો વાતાવરણ પણ સરસ થાય અને નેગેટિવ વાયરસ, બેક્ટેરિયા, માખીના ઉપદ્રવથી આપણે બચી શકીએ.
હમ હમ
ચોથો ઉપચાર છે ગૌમૂત્રનો અર્ક અથવા તો ફ્રેશ ગૌમૂત્ર છે, પણ એની માત્રા ખાસ યાદ રાખવાની છે. ઘણા બધાને શહેરની અંદર વસતા લોકોને જો ગૌમૂત્ર ફ્રેશ ન મળતું હોય તો ગૌમૂત્રનો અર્ક પણ સારી ક્વોલિટીનો લાવી એક થી પાંચ વર્ષના બાળક હોય તો એક થી પાંચ ટીપા, પાંચ થી દસ વર્ષના બાળક હોય તો ત્રણ થી પાંચ ટીપા અને દસ થી પંદર વર્ષના બાળક હોય તો દસ થી પંદર ટીપા સરખા ભાગે મધ મિક્સ કરી અને સવાર સાંજ અથવા એક ટાઈમ એને આપી શકે.
હમ
ચરક સંહિતામાં સૂત્રસ્થાનમાં ગૌમૂત્રમ વિષગ્નમ દીપનીયમ પાંડુ રોગાનામ ઉપસૃષ્ટાનામ ઉત્તમમ સર્મમ સુપદિશ્યતે. આ એક શ્રેષ્ઠ ઇમ્યુનિટી વધારનારી, ઝેર બહાર કાઢનારી ઔષધિ છે. આ ઉપરાંત વધારે કઈ સમસ્યા જણાય તો આપના નજીકમાં જ્યાં કાંઈ નિષ્ણાંતો એની અવશ્ય સારવાર લેવી જોઈએ.
હમ
પણ આ ચાર થી પાંચ ઉપરાંત ઉપચારો, ગળોનો ફ્રેશ રસ અથવા તૈયાર રસ અથવા એનો પાવડર, એલોવેરા લગાડવું, લીમડાનો ધૂપ કરવો, ગૌમૂત્રનો અર્ક અને પાણી ગરમ કરીને ઠારી પીવું, ચોકલેટ, બિસ્કિટ, આઈસ્ક્રીમ, ગળ્યું ઠંડુ જે ઇન્ફેક્શન વધારનાર વસ્તુ છે ન લઈએ.
હમ હમ
અને કદાચ કોઈને ઇન્ફેક્શન લાગ્યું હોય ત્યારે ડાયટમાં મગનું પાણી જ્વર માટે સૌથી ઉત્તમ છે, એટલે મગના પાણી ઉપર વિશેષ આપણે ત્યારે ભાર દઈ અને ઇમ્યુનિટી વધારીને ઘણા બધા બાળકોના જીવન બચાવી શકીએ. અને આ ઉપચારો Chandipura વાયરસ તો અટકાવે અને આવા બધા વાયરસના ઇમ્યુનિટી વધારીને આપણે ઇમ્યુનિટી આપે, પણ સાથે સાથે ચોમાસાજન્ય જે રોગજન્ય હોય એમાંથી પણ બચાવવાનું બહુ સારામાં સારું કામ કરી શકે એમ છે.
હમ ઓકે ઓકે મહેન્દ્રસિંહ, આપ જોડાયા, ખૂબ સરસ. આ Chandipura વાયરસની આયુર્વેદમાં કેવી પદ્ધતિથી અને નિવારી શકાય છે એ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.